તમામ લોકોએ સૌપ્રથમ મસાલ રેલી કાઢીને મહેમાનોનું સ્વાગત કરીને દીપ પ્રગટાવીને બ્લડ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જેમાં લાયન્સ ક્લબના સભ્યો પણ મોટી સંખ્યામાં લોકોએ પોતાનું બ્લડ આપ્યું હતું જેમાં તમામ ડિસ્ટ્રિક્ટમાં સાત દિવસ આ કેમ્પ યોજવાનો છે આ કેમ્પ વડોદરા આણંદ ખેડા ગોધરામાં બ્લડ ડોનેશન કેમ્પ હતો તમામ જગ્યાએ મોટી સંખ્યામાં તમામ ડિસ્ટ્રિક્ટમાં લાયન્સ ક્લબના સભ્યોએ બ્લડ આપ્યું હતું લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફન એક સેવાકીય પ્રવૃત્તિઓ ધરાવતી આ એનજીઓ લાયન્સના માધ્યમથી ઘણી બધી સેવાઓ વર્લ્ડમાં થતી હોય છે એના ભાગરૂપે આજે લાયન્સમાં ડિસ્ટ્રિક સર્વિસ વીકનું આયોજન દર વર્ષે થતું હોય છે એના અમારા એક્ઝિક્યુટિવ કમિટીના મેમ્બર અને સર્વિસ વીકના ચેરમેન લાયન રવિભાઈ નાયર અને યોગીનભાઈ દલાલ દ્વારા આજે આખા ડિસ્ટ્રિક એટલે કે બરોડા ખેડા આણંદ પંચમહાલ ગોધરા ઝાલોર લીંબડી આ દરેક આવા સાત જિલ્લાઓની અંદર સર્વિસની સેવાનું આયોજન થયું છે એનો ઉદઘાટનનો કાર્યક્રમ આજરોજ અહીંયા બ્લડ બેન્ક સેન્ટર આગળ થયો છે ખાસ એના માટે સૌથી વિશેષ મહેનત અમારા રિજન ચેરમેન લાયન જતિનભાઈએ ખૂબ મહેનતથી આજે આ એ પ્રોગ્રામનું આયોજન કર્યું છે આ સર્વિસિંગમાં સાત દિવસ અમારી સો કરતાં વધારે ક્લબો અને સેવાના પ્રવૃત્તિઓનો ભેદ જોવાની છે એમાં ડાયાબિટીસ કેમ્પ હોય મેડિકલ કેમ્પ હોય આઈ કેમ્પ હોય વુમન એમ્પાવરમેન્ટના યુથના પ્રોગ્રામ હોય કે ફૂડ ફોર અંગરના પ્રોગ્રામ હોય કે વોકલ ફોર લોકલ આવા અનેકવિધ કાર્યક્રમોથી સર્વિસ વીક જોરદાર રીતે ઉજવવાની શરૂઆત થઈ છે અને એનું ઉદઘાટન આજે અહીંયા થઈ રહ્યું છે એના માટે ખાસ હું જતીનભાઈ અને અમારા આ સર્વિસ વીકના ચેરમેન રવિભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપી બિરદાવું છું રક્તદાન મહાદાન અને એવી અસંખ્ય બીમારીઓ અકસ્માતો અને એક અમારા ડિસ્ટ્રિક બત્રીસ બત્રીસ એફનમાં સેવાકીય સપ્તાહની શરૂઆત કરી અને સાત દિવસ માટે વડોદરા આણંદ ખેડા ગોધરા આવી દરેક જગ્યાઓએ દરેક ક્લબોએ સાત દિવસનો સેવાકીય સપ્તાહ અમારા ગવર્નર શ્રી લાયન મનોજભાઈ પરમારના અને સર્વિસ વીક કોઓર્ડિનેટર લાયન રવિભાઈ નાયર એમના દ્વારા આખા ડિસ્ટ્રિક્ટની અંદર સમગ્ર ડિસ્ટ્રિક્ટમાં સેવાકીય પ્રવૃત્તિઓનો દરેક અલગ અલગ પ્રવૃત્તિઓનો સેવા કરવા માટે દરેક ક્લબો ખૂબ જોરથી અને ખૂબ સરસથી કામ કરી રહી છે જ્યારે આજે લાયન્સ ક્લબ ઓફ બરોડા બ્લડ બેંક ખાતે એનું ઇન્યુગ્રેશન કરી અને સેવાકીય સપ્તાહની ખૂબ સુંદર શરૂઆત કરવામાં આવી છે એમાં ડિસ્ટ્રિક્ટના મહાનુભાવો અને દરેક ક્લબોના રિજિયન છના પ્રેસિડેન્સીઓ અને સેક્રેટરીશ્રીઓ બધા હાજરમાં રહ્યા હતા અને હું રિજિયન ચેરમેન લાયન્સ જતિનભાઈ પટેલ આ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ સરસ સેવાકીય સપ્તા જાય એવી મારી હૃદયથી દરેક મિત્રોને પ્રાર્થના